ભાવનગરના સિહોર ખાતે આવેલ ચેતન હનુમાન સેવક સમુદાય દ્વારા પહેલગામ આતંકવાદી હુમલામાં અવસાન પામેલા મૃતાત્માઓની શાંતિ માટે સમૂહ સુંદરકાંડ તેમજ હોમાત્મક સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત બાવીસ એપ્રિલે થયેલા આતંકવાદી હુમલામાં ભાવનગર શહેરના પરમાર પરિવારના પિતા પુત્ર યતીનભાઈ અને સ્મિતનું અવસાન થયું હતું, ત્યારે તેમના પરિવારના સભ્યો પણ આ તકે ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન ભાવનગર જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં આગવું સ્થાન ધરાવતા રામભાઈ આહિર દ્વારા પીડિત પરિવારને રૂપિયા એકાવન હજારની રાશિ અર્પણ કરાઈ હતી. ત્યારે ઉપસ્થિત સૌ લોકોએ રામભાઈ આહિરના પીડિત પરિવાર પ્રત્યેના સંવેદનાભર્યા કાર્યને આનંદભેર બિરદાવ્યું હતું.
જે તારીખ બાવીસે આપણે પહેલગામમાં જે દુઃખદ ઘટના બની અને અઠ્યાવીસ લોકોને, જે આતંકવાદીઓ નિર્દોષ લોકોને જે હત્યા કરી છે, નિર્મમ હત્યા કરી છે, આખા દેશમાં એના પડઘા પડ્યા છે. અને સર્વ આખા દેશમાં તમે જુઓ તો સમાજના આખા દેશ હલબલી ગયો. ત્યારે આપણા સિહોર ખાતે પણ અલગ અલગ જગ્યાએ છે, એમ અમારા ચેતન હનુમાન દાદાના સાનિધ્યમાં પણ આજે સુંદરકાંડ અને તેમજ અમારા અહીંના સેવક સમુદાયના અને મુખ્ય જે મંદિરની દેખભાળ રાખતા અને રામભાઈ પ્રતાપભાઈ બોરીસા એટલે રામભાઈ આહિર, એને પણ એવું થયું કે ભાઈ આવી ઘટના બની હોય, બધા સમુદાયને આપણે કાંઈક ફૂલ ફૂલની પાંખડી પેટે કે ભાઈ આવી ઘટના બની, બીજી મદદ તો ન થઈ શકીએ, તો એને પોતાને એક લાગણી થઈ અને સરસ મજાનું સુંદરકાંડ પર જે અમે નવ વાગે કરવાના છીએ એના આત્માને શાંતિ માટે. ત્યારે રામભાઈએ અત્યારે એમને એકાવન હજારનું અનુદાન આપ્યું છે. આ ફૂલ ફૂલ પાંખડી એવું નહીં જરૂરિયાત છે, પણ એને એક લાગણી હતી કે ભાઈ મારે હું મદદરૂપ થઈ શકું, એટલે કાંઈ નહીં મદદરૂપ થવા માટે અને પરિવાર એવું ન રાખે, પણ એને લાગણી છે કે મારે આપવું છે. એટલે આ જે કાર્યક્રમ છે અને સરસ મજાનું એની પાછળ બધાને આત્માને શાંતિ માટે એ માટેનો કાર્યક્રમ છે. એટલે ભગવાન એના આત્માને પણ શાંતિ આપે. અસ્તુ, ઓમ શાંતિ. ચેતન હનુમાન દાદા કી જય.
જય સિયારામ.
જય
સનાતન ધર્મ કી ગત તારીખ બાવીસ એપ્રિલના રોજ જે પહેલગાંવની અંદર આતંકવાદી ઘટના જે ઘટિત થઈ છે, એની અંદર નિર્દોષ આપણા હિન્દુ સમાજના પર્યટકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે.
જય.
ત્યારે એટલો બધો આખા દેશની અંદર આક્રોશ અને ગુસ્સો છે કે જેના માટે કોઈ શબ્દો વખોડી શકવાને લાયક નથી. આપણે સૌ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે જે જીવોએ પોતાનો પરિવાર ગુમાવ્યો છે, કોઈએ પોતાની પત્ની ગુમાવી છે, કોઈએ પોતાના પતિને ગુમાવ્યા છે, કોઈએ પોતાના બાળકોને ગુમાવ્યા છે, એ બધા પરિવાર માટે આપણે સંવેદના વ્યક્ત કરીએ અને આવી કોઈ દિવસ ભારત દેશની ઉપર ઘટનાઓ ન ઘટિત થાય એ માટે સરકારશ્રીને આખો સિહોર અને અમારું આ ચેતન હનુમાનજી આખું ગ્રુપ સરકારશ્રીને અનુરોધ કરીએ છીએ કે બોર્ડરો સલામત રહે, કોઈ આતંકવાદીઓ ભારત દેશની અંદર એ આંખ ઊંચી ન કરે, બસ એવી અમને આપ સૌને અપીલ કરીએ છીએ. પ્રણામ, જય સિયારામ, ભારત માતા કી વંદે
જય. ભારત માતા કી વંદે વંદે
માતરમ, માતરમ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
બોલીએ સનાતન ધર્મ કી જય. પહેલગામની અંદર આજે દુઃખદ ઘટના બની છે, એને ખરેખર કોઈ શબ્દોમાં વખોડી શકાય એવું તો છે જ નહીં, કારણ કે આક્રોશ જ એટલો બધો છે અને હરેક જનતાને, એમાં ખાસ કરીને આખા દેશને, અને અત્યારે અમે જે લોકો વિતાવી રહ્યા છીએ આ બધું દુઃખ એ કહી શકાય એવું તો છે જ નહીં, પણ આનો જવાબ અમે બધા માંગીએ છીએ ખાસ કરીને, અને એવો જવાબ આપજો કે ક્યારે કોઈ પ્રશ્ન ઊભો જ ન થાય. અને સિહોરની જનતા આનો જવાબ જ્યારે પણ આવે એ જવાબની રાહ જોઈને બેઠા છીએ અમે બધા ખાસ. બસ હવે આથી વધુ હું કઈ કહી શકું એમ છું નહીં, કારણ કે મારો આક્રોશ બહુ જ્વલંત છે.